રાજકોટના ઇન્દિરા સર્કલ ખાતે ગત અઠવાડિયે થયેલા અકસ્માતમાં ચાર નિર્દોષ લોકોના મોત થયા બાદ પણ જવાબદાર લોકો સામે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ન આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. પોલીસે માત્ર બસના ડ્રાઈવરની ધરપકડ કરીને સંતોષ માન્યો છે, જ્યારે આ ઘટના માટે જવાબદાર અન્ય લોકો હજુ પણ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. આ બાબતને લઈને કોંગ્રેસ દ્વારા આજે જિલ્લા પંચાયત ચોકમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસે સિટી બસના કોન્ટ્રાક્ટર વિક્રમ ડાંગર સામે તાત્કાલિક પોલીસ ફરિયાદ નોંધવાની માંગ કરી છે. કોંગ્રેસના નેતાઓએ આક્ષેપ કર્યો હતો કે રાજકોટ મહાનગરપાલિકા સિટી બસના કોન્ટ્રાક્ટરને છાવરવાનો પ્રયાસ કરી રહી છે. કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા હતા કે એજન્સીના કોન્ટ્રાક્ટર વિક્રમ ડાંગર સામે શા માટે કોઈ પગલાં લેવામાં આવી રહ્યા નથી? વધુમાં કોંગ્રેસે જણાવ્યું હતું કે પીએમઆઈ કંપનીની મુખ્ય જવાબદારી આરએમસીના પૂર્વ અધિકારી જસ્મીન રાઠોડને સોંપવામાં આવી હતી અને અકસ્માતના દિવસથી જ તેમનો ફોન બંધ છે.
સાહેબ, કયો કારણોસર આ પગલાં લેવા નથી? નાના માણસ જાય છે તો એની સામે તરત જ પગલાં લેવા છે. આ શું ભાજપનો કાર્યકર છે એટલે પગલાં લેવા નથી? એની સામે કડકમાં કડક પગલાં લેવાય. અને કોર્પોરેશનના જે અધિકારી બસનું જે સંચાલન કરતા હતા, જે જસ્મીન રાઠોડ, એનો તો છેલ્લા એક હપ્તાથી સ્વિચ ઓફ છે. એની સામે કડકમાં કડક પગલાં લેવાય એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે.
વિક્રમ ઠાકોરનું એક નામ આવે છે.
જે વિક્રમ ડાંગર છે એ ભાજપનો કંઈક ચાર નંબરનો કાર્યકર છે, એને જ કોન્ટ્રાક્ટ આપવામાં છે. એના હિસાબે જ આ ગુના દાખલ કરવામાં આવતા નથી. ખરેખર આ ભાજપ એને ક્યાંક ને ક્યાંકમાં એને સપોર્ટ કરે છે, એની સામે એટલે ગુના દાખલ કરવામાં આવતા નથી. એટલે અમારી પોલીસ કમિશનરને આજે વિનંતી છે, જે વિક્રમ ડાંગર છે અને જે જસ્મીન રાઠોડ છે એની સામે કડકમાં કડક પગલાં લે એવી મારી કોંગ્રેસ પક્ષની માંગણી છે. અને પોલીસ કમિશનરને અમે મળવા જાય છે તો પણ એમ કહે છે કે મીડિયા લોકોને તમે લો લઈ આવો, ફોટા ન પડાવો. ખરેખર આવો પોલીસ કમિશનર મેં ક્યારેય જોયો નથી. લોકોને બધા અત્યારના જૂના પોલીસ બધા મીડિયા લોકોને અંદર લઈ જાય છે, તમામ આગેવાનો લઈ જાય છે. કાલે અમે મળવા ગયા કે ત્રણ જણાવો. એટલે ખરેખર આ પોલીસ કમિશનરને ખબર નથી, ભાજપની આ ચાપલુસી કરે છે એવી અમને લાગે છે.